આજે પરિવર્તીની એકાદશી, પદ્મા એકાદશી, વ્રતકથા, પૂજા વિધિ અને ઉપવાસના નિયમો. આ વસ્તુ દાન કરવાથી ઈશ્વર જલ્દી પ્રસન્ન થાય છે. આજે છે પરિવર્તીની એકાદશી. આજનો દિવસ અત્યંત મહત્વપૂર્ણ છે. માન્યતા છે કે અષાઢ માસથી પોઢેલા ભગવાન વિષ્ણુ આજે પડખું ફેરવે છે, તેથી જ આજના દિવસને પરિવર્તીની એકાદશી અને વામન દ્વાદશી તરીકે ઓળખાય છે. આજના દિવસે વ્રત કરનાર જો આ કથાનું શ્રવણ કે પઠન કરે તો તેને હજાર અશ્વમેઘ યજ્ઞ જેટલું ફળ મળે છે. તો આવો જાણીએ આ વિડીયોમાં પરિવર્તીની એકાદશીની પૂજા વિધિ, ઉપવાસના નિયમો અને વ્રત કથા વિશે. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. પરિવર્તીની એકાદશી વ્રત પૂજા વિધિ. આ દિવસે સવારે સ્નાન કર્યા બાદ ભગવાન વિષ્ણુના વામન અવતારનું ધ્યાન કરતાં તેમને પંચામૃત, દહીં, દૂધ, ઘી, ખાંડ, મધથી સ્નાન કરાવો. ત્યારબાદ ગંગાજળથી સ્નાન કરાવીને ભગવાન વિષ્ણુને કુમકુમ અક્ષત ચઢાવો. વામન ભગવાનની કથા સાંભળો અથવા વાંચો અને દીવાથી આરતી ઉતારો તેમજ પ્રસાદનું વિતરણ કરો અને વ્રત રાખો. એક જ ટાઈમ જમો અને શક્ય હોય તો મીઠું ન ખાશો અથવા એકવાર સિંધવ મીઠું ખાઈ શકો છો. ભગવાન વિષ્ણુના પંચાક્ષર મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય અથવા શક્ય હોય તો તુલસીની માળાનો જાપ કરો. ત્યારબાદ સાંજના સમયે ભગવાન વિષ્ણુને મંદિર અથવા તેમની મૂર્તિ સમક્ષ ભજન કીર્તનનું કાર્યક્રમ કરો. આ એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ સહિત દેવી લક્ષ્મીની પૂજા કરવાથી આ જીવનમાં ધન અને સુખની પ્રાપ્તિ તો થાય જ છે, પરલોકમાં પણ આ એકાદશીના પુણ્યથી ઉત્તમ સ્થાન પ્રાપ્ત થાય છે. પદ્મા એકાદશીના વિષયમાં શાસ્ત્ર કહે છે કે આ દિવસ ચોખા, દહીં તેમજ ચાંદીનું દાન કરવું ઉત્તમ ફળદાયી માનવામાં આવે છે. જે લોકો કોઈ કારણથી પદ્મા એકાદશીનું વ્રત નથી કરી શકતા તેમણે પદ્મા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુના જુદા જુદા અવતારોની કથાનો પાઠ કરવો જોઈએ. વિષ્ણુ સહસ્રનામ તેમજ રામાયણનો પાઠ કરવું પણ આ દિવસે ઉત્તમ ફળદાયી માનવામાં આવે છે. ઉપવાસના નિયમો. આ વ્રતમાં ખાવાનો ત્યાગ કરવો જરૂરી છે. જો શક્ય હોય તો આ તિથિએ સંપૂર્ણ ઉપવાસ કરો. જો આખો દિવસ ભૂખ્યા રહેવું શક્ય ન હોય તો તમે દિવસમાં ફક્ત એક જ વાર ફળો ખાઈ શકો છો. તમે દૂધ, ફળો, ફળોના રસનું સેવન કરી શકો છો. ઉપવાસ કરનાર ભક્તે શરીર અને મન બંનેની શુદ્ધતા જાળવી રાખવી જોઈએ. રાત્રિ જાગરણ અને દ્વાદશીના નિયમો. એકાદશીની રાત્રે ભગવાન વિષ્ણુ અને વામનદેવની મૂર્તિ અથવા તસવીર પાસે જાગરણ રાખો. દ્વાદશી તિથિ પર પારણા કરો. આ દિવસે જરૂરિયાતમંદ લોકોને ભોજન કરાવવું જોઈએ અને દાન આપવું જોઈએ અને તેમના આશીર્વાદ મેળવવા જોઈએ. આ વ્રત બધા પ્રકારના પાપોનો નાશ કરે છે અને મોક્ષ પ્રાપ્તિનો માર્ગ મોકળો કરે છે.
ભગવાન શ્રીકૃષ્ણે પોતે યુધિષ્ઠિરને આ વ્રતના મહત્વ વિશે જણાવ્યું હતું અને કહ્યું હતું કે આ વ્રત બ્રહ્મા, વિષ્ણુ અને શિવ ત્રણેય દેવતાઓની એકસાથે પૂજા કરવા જેટલું જ પુણ્ય આપે છે. પરિવર્તીની એકાદશી વ્રત કથા। ત્રેતાયુગમાં બલિ નામનો એક દાનવ હતો. તે અત્યંત ભક્ત, દાની, સત્યવાદી તથા બ્રાહ્મણોની સેવા કરનારો હતો. તે પોતાની ભક્તિના પ્રભાવથી સ્વર્ગમાં ઇન્દ્રના સ્થાન પર રાજ્ય કરવા લાગ્યો. ઇન્દ્ર તથા અન્ય દેવતાઓ આ વાતને સહન ન કરી શક્યા અને ભગવાન પાસે જઈને પ્રાર્થના કરવા લાગ્યા. તેથી ભગવાને વામન રૂપ ધારણ કર્યું અને રાજા બલિને જીતી લીધો. ભગવાને વામન રૂપ ધરીને રાજા બલિને યાચના કરી કે હે રાજન, તમે મને મારા ત્રણ ડગલા ભૂમિ આપશો તો તમને ત્રણ લોકના દાનનું ફળ મળશે. રાજા બલિએ ભગવાન વિષ્ણુની યાચનાનો સ્વીકાર કર્યો અને ભૂમિ આપવા તૈયાર થયો ત્યારે ભગવાને પોતાનો આકાર વધારી દીધો અને ભૂલોકમાં પગ, ભુવનલોકમાં જાંઘ, સ્વર્ગલોકમાં કમર, મહરલોકમાં પેટ, જળલોકમાં હૃદય, તપલોકમાં કંઠ અને સત્યલોકમાં મુખ રાખીને પોતાનું માથું ઊંચું ઉઠાવ્યું. આ સમયે સૂર્ય, નક્ષત્ર, ઇન્દ્ર તથા અન્ય દેવતાઓ ઈશ્વરની સ્તુતિ કરવા લાગ્યા. એ સમયે ભગવાન વિષ્ણુએ રાજાને પકડ્યો અને પૂછ્યું, હે રાજન, હવે હું મારો ત્રીજો પગ ક્યાં મૂકું? રાજા બલિએ પોતાનું મસ્તક આગળ કર્યું, કારણ કે તે ઓળખી ગયા હતા કે વામન અન્ય કોઈ નહીં પણ ખુદ ભગવાન વિષ્ણુ છે. વામન રૂપમાં રહેલ ભગવાન વિષ્ણુ રાજા બલિની ભક્તિ અને વચનબદ્ધતાથી અત્યંત પ્રસન્ન થઈ ગયા અને રાજા બલિને પાતાળલોકમાં પરત જવા માટે કહ્યું. આ સાથે ભગવાન વિષ્ણુએ રાજા બલિને વરદાન આપ્યું કે ચતુર્માસ અર્થાત ચાર મહિનામાં તેમનું એક રૂપ ક્ષીરસાગરમાં શયન કરશે અને બીજું રૂપ બલિ સાથે પાતાળ લોકમાં એ રાજ્યની રક્ષા કરવા રહેશે. વ્રતનું મહત્વ। આ દિવસે કહેવાય છે કે ભગવાન પડખું ફેરવે છે, તેથી આ એકાદશીને પરિવર્તીની એકાદશી પણ કહે છે. જે લોકો વિધિપૂર્વક એકાદશીનું વ્રત કરે છે તેમને બધા પાપથી મુક્તિ મળે છે. આ દિવસે ભગવાનને કમળ અર્પિત કરવાથી ભક્ત તેમના વધુ નિકટ આવી જાય છે. આ દિવસે વ્રત અને પૂજન કરવાથી બ્રહ્મા, વિષ્ણુ સહિત ત્રણ લોકનું પૂજન કરવાનું પુણ્ય પ્રાપ્ત થાય છે. તેથી આ એકાદશીનું વ્રત જરૂર કરવું જોઈએ. વામન એકાદશી એટલે પરિવર્તીની એકાદશીના દિવસે દાનનું વિશેષ મહત્વ છે. આમ તો ભગવાન ભાવના ભૂખ્યા છે, પણ જો દાન કરવામાં આવે તો ભગવાન ઝડપથી પ્રસન્ન થઈ જાય છે. ભગવાન વિષ્ણુનું સ્મરણ કરી અને આજના દિવસે તાંબુ, ચાંદી, ચોખા, દહીં જેવી સામગ્રીનું જરૂરિયાતમંદ વ્યક્તિને દાન આપવું. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે.
ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.